ચિકોદરા નાઇટ ટુર્નામેન્ટ સલમાન મર્ડર કેસમાં મુખ્ય આરોપી વિશાલ ઉર્ફે ગોયો રમેશભાઈ વાઘેલાની જામીન અરજી નામદાર સુપ્રીમ કોર્ટે ફગાવી અને જામીન રદ કર્યા જામીન અરજી આ જ આરોપી માટે અગાઉ નામદાર સેશન્સ કોર્ટ આણંદમાં મૂકવામાં આવી ત્યારે વકીલ શ્રી ગુલરેજ સૈયદની ધારદાર દલીલોથી ફગાવી દેવામાં આવી અને ત્યારબાદ નામદાર ગુજરાત હાઇકોર્ટમાં મૂકવામાં આવી ત્યારે વકીલ શ્રી તાહિર હકીમ સાહેબની ધારદાર દલીલોથી ફગાવી દેવામાં આવેલ હતી તેવી માહિતી ચરોતર સામાજિક મુસ્લિમ આગેવાન સોહિલભાઈ ચિસ્તીયા દધારા આપવામાં આવી હતી અને વધુમાં એ પણ જણાવવામાં આવ્યું હતું કે અમોને ભારતના ન્યાયતંત્ર પર પૂરો વિશ્વાસ છે અને આ કેસમાં અમો છેલ્લા શ્વાસ સુધી લડીશું અને દોષિતોને સજા અપાવીને રહીશું અને આ લડતમાં મરહુમ સલમાનના પરિવારજન સાથે ચિસ્તીયા ફાઉન્ડેશનની ટીમ કાયદાકીય લડત માટે શરૂઆતથી છે અને જ્યાં સુગી મરહોમ સલમાનને ન્યાય નહીં મળે ત્યાં સુધી ચિસ્તીયા ફાઉન્ડેશનની પૂરી ટીમ તેમને કાયદાકીય લડતમાં સાથે સહકાર આપશે

ત્યારબાદ આજ આરોપીએ જામીન અરજી નામદાર ગુજરાત હાઈકોર્ટમાં મૂકવામાં આવી તે દરમિયાન પ્રખ્યાત વકીલ સાહેબ શ્રી તાહીર હકીમ સાહેબની ધારદાર દલીલોથી આ જામીન અરજી પણ ફગાવી દેવામાં આવી ત્યારબાદ લેટેસ્ટ અત્યારે નામદાર સુપ્રીમ કોર્ટમાં આજ આરોપી વિશાલ ઉર્ફે ગોયો રમેશભાઈ વાઘેલાની જામીન અરજી નામદાર સુપ્રીમ કોર્ટમાં મૂકવામાં આવી તે જામીન અરજી પણ નામદાર સુપ્રીમ કોર્ટે ફગાવી દીધી છે અમારો પહેલેથી ભારતના ન્યાયતંત્ર ઉપર વિશ્વાસ હતો કે મરહુમ સલમાન વોરાની ન્યાયની લડતમાં ભારતનું કે અમને ન્યાય મળશે અને તે વિશ્વાસ આજે પુરવાર થયો છે તેની સાથે સાથે હું સોહિલ ચિસ્તીયા અને અમારા ચિસ્તીયા ફાઉન્ડેશનની લીગલ ટીમ મરહુમ સલમાન વોરાના ન્યાયની લડત માટે કાયદાકીય લડતમાં કાયદાની મર્યાદામાં મરહુમ સલમાન વોરાના પરિવારને ચિસ્તીયા ફાઉન્ડેશનની લીગલ ટીમ અને હું સાથે સોહિલ ચિસ્તીયા જ્યાં સુધી સજા નહીં મળે ત્યાં ખડે પગે મરહુમ સલમાન વોરાની ન્યાયની લડતમાં સાથ લડત માંચારો સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યુઝ લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો